ભવનાથ તળેટી ખાતે જે પાર્કિંગનું મેદાન છે ત્યાં રાઈડો સાંજના સમયે હોય છે. એમાંની એક નોન મિકેનિકલ રાઈડ કે જેમાં જમ્પિંગ કરતા હોય છે બાળકો, એમાં વીજળી ગુલ થઈ જતાં એમાં જે હવા હોય એ નીકળી ગયેલી હતી અને એના કારણે જે ઉપર બાળકો હતા એ પણ એની સાથે નીચે આવી ગયેલા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થયેલી નથી અને આ જે ઘટના છે એને કલેક્ટર સાહેબે ગંભીરતાથી લઈ અને તપાસ સોંપેલી હતી અને આ જે તમામ રાઈડો છે એ આજથી કાયમ માટે બંધ કરવામાં આવેલી છે અને કાયમી ધોરણે ત્યાં સર્વેલન્સ રાખવામાં આવશે અને પરવાનગી વગર કોઈ પણ પ્રકારની રાઈડને ઓપરેટ કરવા માટે કોઈ પરવાનગી આપવામાં આવશે નહીં.
સાહેબ, અત્યાર સુધી આ બે રોકટોક ચાલી એનું જવાબદાર કોણ છે? કોના હસ્તક?
સામાન્ય રીતે જોઈએ તો આ બધી રાઈડો છે એ ખૂબ નાની અને નોન મિકેનિકલ હોય છે અને સાંજના સમયે આવી અને આ લોકો કરતા હોય છે. પણ હવેથી ત્યાં પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિઓ છે એ આવી રીતે પરવાનગી વગર ચાલવા દેવામાં નહીં આવે.
સાહેબ, એમાં જે વીજળી લેવામાં આવે છે, લાઇટ જે લેવામાં આવે છે એ પણ બિનકાયદેસર, તો એ જવાબદારી ખાસ તો?
આ માટે એમણે જે પાછળ ડોલીવાળાની જે દુકાનો છે એમાંથી જે કનેક્શનો એમને કાયદેસર આપવામાં આવેલ હતા એમાંથી એમની સાથે કરાર કરીને વાપરતા હતા એવું પ્રાથમિક ધ્યાનમાં છે. પીજીવીસીએલને પણ સૂચના આપી અને આ બાબતે તપાસ કરવા માટે કહેલું છે.